બાપુ પાસે એક પણ શબ્દ ઉચ્ચાર્યો છે તો તારી જી ખેંચી કાઢી છે રક્ષાબંધન દિવસે રક્ષાબંધન કરાવનારો નહી હોય સમજી

એ નહીં આવે દીકરા એને પાયે રાખડીનો દોરો લેવા જેતા નાના નથી પોતાના સુકાર રોટલા ની ફિકર કરે કે ભાઈ ની રાખડી લે મને હાર ખપે ભાઈ હું તો જીવતર ને જીતવા નીકળી છું સદાય આમ હસતો રમતો રે એજ મારી માટે બસ છે

જીભ સંભાળી તો ખેંચી કાઢી દીવાન દીકરો છો એટલે આ જંગલનો નો મળ્યો છે ગામની ભવ બહેનો ઉપર કુડી નજર કરવાનો નહીં સમજો અને લાકડા કાપવાની ના પાડી તો અહીં શું કામ લાકડા કાપે છે અજય કુમાર તમારો ઈજારો આયા નથી આયા હું લાકડા કાપું એમાં તમારું કે તમારા બાપનું કઈ જતું નથી